મંગળવાર નિમિત્તે શ્રીકષ્ટભંજનદેવ દાદાને ઓર્કિડના ફૂલનો શણગાર અને સુખડીનો પ્રસાદ ધરાવાયો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશદાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી મંગળવાર નિમિત્તે દાદાને વૃંદાવનમાં તૈયાર થયેલા વાઘા પહેરાવાયા છે. સિંહાસને ઓર્કિડના ફૂલોનો શણગાર અને સુખડીનો પ્રસાદ ધરાવાયો છે. ત્યારે સવારે મંગળા આરતી પણ શણગાર આરતી કોઠારી શ્રી વિવેક સાગર સ્વામીએ કરી હતી. સાથોસાથ મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. જયરાજભાઈ ખાચર, ન્યૂઝ 9 ગુજરાતી, સાળંગપુર.